તો આજે વ્લોગ હવે સ્ટાર્ટ કર્યો મેં 11 વાગે. મમ્મી સીધી રસોઈ જ કરવા લાગી ગયા છે. શું બનાવ્યું મમ્મી આજે?
કારેલા ડુંગળી શાક, દાળ ભાત, રોટલી. કેરી રસ કાઢવાનું બાકી છે હજી.
એટલે આજે બહુ મોડું થઈ ગયું ઉઠવામાં. ગાયને રોટલી ખવડાવશે. લે પકડ, ખવડાય હવે.
હાથે ધર, મોઢા આગળ ધર, ખાઈ જશે. એમ ના મારે, જા.
ખવડાય બરાબર,
મોઢા આગળ ધરો બેટા, જા.
ખવડાય જલ્દી ફટાફટ.
એમ નહીં, હાથ આ મોઢા.
આખી ખવડાવી દે, તું ખવડાવી દે.
ખવડાય. એક મિનિટ પકડ, એક મિનિટ પકડ, હું ફૂલો ખવડાય.
એ ના ખાય.
ખાય જો.
અરે ખવડાય ના, જલ્દી કર.
હા, જલ્દી કરું છું. આ ખવડાવી દે.
ખવડાય રોટલી મૂક જલ્દી મોઢા કર. એવડી ના તોડાય, ના ખાઈ શકે. અરે મોટી મૂકી દે જીયાના.
ના, એના ભૂખ લાગી હોય તો નાના નાના ટુકડા કઈ ના પાડે. એ બબુડી હોય તો ટુકડા કઈ ના પાડે. આડી મોટી હોય તો મોટી આપવાની.
ના ખાઈ લેશે તો ટુકડા નથી કરવા.
ના, નાની બબુડી કઈ છે એવું ના કરે. Thank you, thank you daddy.
જો જીયાના છે ને આજે રિંગ ભરી છે ને જીયાના, બહુ દિવસથી કહેતી હતી રિંગ ભરો, આજે કરી છે રિંગ. ગરમી બહુ જ છે એટલે જીયાના.
ઠંડી લાગે.
ઠંડુ છે પાણી, પણ ગરમી બહુ છે ને આજે તો, એટલે જીયાના જ મજા પડી જશે.
હા.
બહુ ટાઈમે રિંગ ભરી હે જીયાના. જો આ જીયાના છે ને ઓક્ટોપસને આવું કરી નાખ્યું. આ ના પલાડાય સોફ્ટ ટોયને કોઈ દિવસ પાણીમાં, પેલા હાર્ડ ટોયને જ પલાડાય બધા.
જો અરે હાડ.
એ સોફ્ટ ટોય જ છે,
ના, હાડ છે.
બધું બગડી જશે. હા,
જો અંદરથી બીજા ટોય છે પ્રશાંત.
ગરમી લાગે ને તો બહાર જો પાણી છાંટ્યું અહીંયા બધે બહુ જ ગરમી છે. આ શું બનાવ્યું મમ્મી?
કેરી ડુંગળીનું કચુંબર.
આ કાચી કેરી લીધી, આ ડુંગળી છે, મરચું, મીઠું અને ગોળ.
હા, ગોળ. હા હા, ત્રણ બનશે.
આ ત્રણની બનશે કાચી કેરીની ચટણી. ચટણી કહેવાય કચુંબર?
ના, કચુંબર કહેવાય.
કચુંબર કહેવાય એમ ને.
હા, ચટણી ના.
જો મમ્મી ગોળ નાખી દીધું, ડુંગળી કેરી મિક્સ કરી દીધી છે, છીણી કાઢીને એને.
છીણી, બંને છીણવું જ પડે. ચમચી.
જો મરચું નાખ્યું મમ્મી
થોડું મીઠું નાખવાનું પ્રમાણમાં.
અને મીઠું.
આવી રીતે મિક્સ કરવાનું એટલે ચટણી રેડી.
ચટણી નહીં, કચુંબર.
હા, કચુંબર, સોરી, કચુંબર. કચુંબર રેડી થઈ ગયો. તો જુઓ, કંઈક કચુંબર આવી રીતે બનીને તૈયાર થયું છે.
કેરી, ડુંગળી,
કેરી ડુંગળીનું કચુંબર.
મીઠું, મરચું.
આજે થેપલા બનાવ્યા, મરચા.
ચાલશે.
હવે મમ્મી વણી આપશે અને હું શેકીશ.
હા.
બરાબર. આના મરચા.
બે કરું તો.
જો અમારા થેપલા, બહુ ટાઈમે થેપલા બને. જીયાના વેકેશન પડ્યા પછી બહુ દિવસે ભણવા બેઠી છે અને આજે લખ્યું છે, પણ સારું લખ્યું છે. કયો સાઉન્ડ લખીશ હવે?
જો જો, A A A A B C D.
લખો જલ્દી.
અહીંયા ક્યાં?
કયો સાઉન્ડ લખી? ના, એ નીચે જ આવો ખાલી. હા, ક. ઓકે, થોડું સરખું લખવાનું કે.
અચ્છા, મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.